પાટીદાર સમાજની બેઠક યોજાઈ. ફુલઝર ગામની ઘટનાને લઈને પાટીદારોની બેઠક યોજાઈ હતી, જેમાં પાટીદાર સમાજના આગેવાનો અને યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. વિજય માંગુકિયા, અભિન કળથિયા, અલ્પેશ કથિરિયા ઉપસ્થિત રહ્યા હતા. ફુલઝરમાં પાટીદાર અને કાઠી દરબાર વચ્ચે જૂથ અથડામણ થઈ હતી. જૂથ અથડામણની આ ઘટનામાં સાત પાટીદારોને ઈજા પહોંચી હતી. એક કાઠી દરબારનું મોત નીપજ્યું છે. આ ઘટનામાં ખોટી રીતે પાટીદારો સામે કેસ કરાયાના આક્ષેપ થઈ રહ્યા છે. પાટીદાર સમાજના ઓગણત્રીસ લોકો પર નામજોગ અને અન્ય પચાસ સામે ફરિયાદ નોંધાઈ છે. ત્યારે આ ફરિયાદમાં હોસ્પિટલમાં ઓપરેશન અને લગ્નમાં હાજર યુવકનું પણ નામ છે. પાટીદારોએ હવે ન્યાયની માંગ સાથે બેઠક યોજી હતી. ન્યાય માટે સુરતથી ફુલઝર ગામ સુધી પાટીદારો રેલી પણ યોજવાના છે. સીસીટીવીના પુરાવા હોવા છતાં પોલીસ દ્વારા ખોટી રીતે ફરિયાદ નોંધાઈ હોવાના આક્ષેપો.
કોઈ વસ્તુની કશું કરવાની જરૂર મુઠ્ઠી એક કરી નાખીએ બધું સોલ્વ.
સમગ્ર સૌરાષ્ટ્રમાં આ પ્રકારના લુખ્ખા અને આવારા તત્વો પોતાના બે નંબરના ધંધાઓને ઢાંકવા માટે અને એમની અનિષ્ટ પ્રવૃત્તિને ઢાંકવા માટે નાના મોટા ષડયંત્રો કરી અને આવી રીતે ગામના લોકોને ભોળા અને લોકોને દબાવીને આ પ્રકારના કૃત્યો કરતા આવે છે.
અમે આજ કર્યું છે અને પરિણામ સમાજની સામે છે. એટલે દોસ્તો, તમારા ગામની ઘટનાની અંદર શરૂઆતમાં પણ તમને એવું લાગતું હશે, અમારા માણસોને ભરી ગયા, રાજકોટ લઈ ગયા, ભાવનગર લઈ ગયા,
આવી ઘણી બધી ઘટનાઓ ધ્યાનમાં આવી છે. ત્યારે ફુલઝર ગામમાં તો એવી ઘટના આવી છે કે પચાસ લોકોના સમૂહ પર ક્રેટા કાર ચડાવી દેવા સુધીના પ્રયત્નો થયા છે અને આ ક્રેટા કાર ચડાવીને એક વ્યક્તિની હત્યા નિપજાવવામાં આવી છે.
થયા કરે.
ત્યારે કંઈક ને કંઈક કોઈને કોઈ પ્રકારની મિલીભગતના કારણે નિર્દોષ લોકો પર ખોટી એફઆઈઆરો દાખલ કરી અને એમને જેલમાં પૂરી દેવાના પ્રયત્ન છે.
એક થાવ, બધું સોલ્વ આવશે. તમે અનુભવ એટલે તમે અનુભવ્યું છે એટલે એક થાવ તમે કાલે આઠ.
ત્યારે સુરત શહેરમાં સમગ્ર સૌરાષ્ટ્રના આગેવાનો અને યુવાનો એકત્રિત થયા છે અને સત્તા સામે માંગ કરી રહ્યા છે કે આમાં કાયદાનું ભાન કરાવે અને લુખ્ખા અને આવારા તત્વોનો ખોફ સૌરાષ્ટ્રમાં કેવી રીતે ઓછો થાય એ પ્રકારના.
જય હિન્દ, જય. ખૂબ ખૂબ આભાર. બોલો જય સરદાર. જે ગાડી મળે, જેની અંદર મળે વાપરે.
જે ફુલઝર ગામમાં ઘટના ઘટી છે, એ ઘટનાના અનુસંધાને આજે સુરત શહેરમાં પાટીદાર સમાજના વિવિધ લોકો, આગેવાનો, યુવાનો અને અહીંના લોકો ભેગા થયા છે.
શું કરવા જવું, રસ્તા જોઈ લે. તો પરિણામ એ આવ્યું કે બે ના વરઘોડા કાઢ્યા અને નાના હોના વરઘોડા નહીં.
આ ઘટનાના લીધે ગ્રામજનોને કોઈ પણ તકલીફ ન પડે, કાયદાકીય ખોટી પ્રક્રિયામાં ન અટવાય, ગ્રામજનોની એકતા ન તૂટે અને એનો હોસલો મજબૂત રહે એ માટે સૌ લોકો એમની સાથે છે.
આજે ટોયલેટ છે ને, સંડાસ બેન તો યાદ આવે છે.
અને આવી ઘટનાઓથી કોઈ ડરવાની જરૂર નથી. લુખ્ખા અને અસામાજિક તત્વો માટે હરહંમેશ અમે લડીએ છીએ, લડતા રહીશું અને આવા તત્વોને બોધપાઠ આપવા માટે કાયદા તંત્ર પૂરો ઉપયોગ કરવો પડશે.
આજે એને યાદ આવે છે કે મને પડી છે, અને એકને અંદર મૂકી દીધો.
જે પચાસના ટોળામાં ક્રેટા લઈ અને ગ્રામજનો પર ફેરવી રહ્યા છે, આવા લુખ્ખા તત્વોનું સરાઆમ મેથીપાક આપવો જોઈએ, એનો સરઘસ પણ નીકળવું જોઈએ અને લોકોમાંથી ડર દૂર થાય એ માટેના કાયદા તંત્રએ પણ પ્રયોગો અપનાવવો જોઈએ, એ અમારી વિનંતી.
હમણાં ભાઈ મહાદેવને વાત કરી, ખબર નહીં ક્યારે બહાર સામેથી નીકળવું, એને હવે બહાર આવવું નથી. આવે ને તો હું થાય એને.
આજે સુરતમાં વસતા પાટીદાર સમાજના આગેવાનો, યુવાનો અને વડીલો ટૂંકી નોટિસમાં જે એકત્રિત થઈ અને જ્યારે એક થયા છે ત્યારે એક અવાજે, એક હાકલે ત્યારે બધાએ હાકલ કરી છે કે જ્યાં સુધી પાટીદાર સમાજના યુવાનો અને આગેવાનો ઉપરથી ઓગણત્રીસ લોકો ઉપરથી જે ખોટી કલમ દાખલ કરવામાં આવી છે એ ખોટી કલમ રદ કરવામાં નહીં આવે, જ્યાં સુધી સી સમરી ભરવામાં નહીં આવે, જ્યાં સુધી એ યુવાનો ઉપર ત્રણસો સાત જેવી ગંભીર કલમ હટાવવામાં નહીં આવે, ત્યાં સુધી અમે લડતા રહીશું ને આ અવાજ સરકારશ્રી સુધી પહોંચે અને આ મેસેજ અમે જ્યાં સુધી આ ઘટનાને અંજામ ન મળે જ્યાં સુધી આ લોકો ઉપર જે ઓગણત્રીસ લોકો ઉપર જે ઘટના બની છે, જે ઓગણત્રીસ લોકો પર મર્ડરનો, હાફ મર્ડરનો જે ગુનો દાખલ કરવામાં આવ્યો છે એ રદ નહીં થાય ત્યાં સુધી અમે લડતા રહીશું.
અને ફુલઝર ગામના તમામ યુવાનો અને વડીલોને જે આ બનાવ બન્યો એમ આપ સૌએ સાથ સહકાર આપ્યો એ બદલ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આવી રીતે કોઈ પણ ગામમાં બનાવ ન બને અને બને તો ફૂલ તૈયારી સાથે અમે વળતા રહીશું. તેવી આવી જ રીતે કોઈ પણ ગામમાં બનાવ ન બને અને જો ભૂલથી પણ કોઈ અસામાજિક તત્વો બનાવ બનાવ માટે ઉપજાવે તો તેને મૂકવાનો પણ થતા નથી. અને આજે જે આ મેસેજ તમને જે શોર્ટ મેસેજ બન્યો હતો કે છ વાગે વાયરલ થયો અને મેસેજમાં તમે ભેગા થયા છો આ ફાર્મની અંદર, તો એક ગ્રુપની અંદર અથવા તો કોઈ પણ લિંક દ્વારા તમને આજના તમામ મીડિયા કર્મચારીઓ દ્વારા જે ટીવી ન્યૂઝ સમાચારોમાં જે કહેવામાં આવ્યું છે, તે તમામ વિડીયો ક્લિપ અથવા